સાહેબ, ત્રણ સદગુણ તમારી અંદર હોય તો મને એવું લાગે છે કે તમે સફળ માણસ થઈ શકો. કે જે હાઈસ્કૂલે મને અગિયારમા ધોરણમાં નાપાસ કર્યો એને હું અગિયાર લાખ રૂપિયા દાન આપી કોઈ હાઈસ્કૂલને. હા, અને જે છે ને ડિસ્ટિંક્શન લાવીને પાસ થયા હતા એને રૂપિયો નથી આપ્યો. એટલે હારા ટકા આવી જાય એટલે તમે બહુ મહાન થઈ જાઓ, ઈ એ મગજમાંથી કાઢી નાખજો સાહેબ. અહીંયા શિક્ષકો પણ છે, વિદ્યાર્થીઓ પણ છે અને શાળા છે. એટલે વિદ્યા ગુરુ છે, વિદ્યાર્થીઓ છે અને વિદ્યાલય છે. આવી શાળામાં આવીએ ત્યારે આનંદ થાય, ખરા અર્થમાં વિદ્યાલયનું દર્શન થાય. બાકી અત્યારે તો વિદ્યાલયની વ્યાખ્યા એવી થઈ ગઈ છે કે વિદ્યાનો જ્યાં લય થાય એ વિદ્યાલય. લય એટલે ઓછું થવું. અત્યારે વિદ્યાપીઠની વ્યાખ્યા એવી થઈ ગઈ છે કે વિદ્યા જ્યાં પીઠ ફેરવી ગઈ છે એ વિદ્યાપીઠ. આવી અત્યારે અમુક જગ્યાએ આપણને આવી વ્યાખ્યાઓ પણ સાચી પડતી જોવા મળે દુર્ભાગ્યવશ. ત્યારે આ દર્શન વિદ્યાલયમાં આવીએ ત્યારે આપણને એક વિદ્યાલયનું દર્શન થાય, એક આદર્શ વિદ્યાલયનું મને તમને દર્શન થાય આ દર્શન વિદ્યાલયને આંગણે. એટલે પહેલી વાત, હું થોડું વિદ્યા ગુરુઓ માટે પણ બોલીશ, થોડું વિદ્યાર્થીઓ માટે પણ બોલીશ અને થોડું વિદ્યા માટે પણ બોલીશ. ટૂંકમાં શિક્ષણને કેન્દ્રમાં રાખી અને આજે મારે કંઈક બે ચાર વાત તમને કહેવી છે. આદર્શ શિક્ષક કોને કહેવાય? સાહેબ, પથ્થરની અંદર, દરેક પથ્થરની અંદર પ્રતિમા છે. ઘડવૈયો પ્રતિમાનું નિર્માણ નથી કરતો. ઘડવૈયો ખરા અર્થમાં તો પથ્થરની અંદર રહેલા બિનજરૂરી ભાગને દૂર કરે છે. પ્રતિમા તો ઓલરેડી છે જ અંદર, મૂર્તિ તો છે જ, પણ શિલ્પકાર ઘડવૈયો જે રીતે બિનજરૂરી ભાગને દૂર કરે છે. પહેલી વાત આજની કે દરેક પથ્થરની અંદર જે રીતે પ્રતિમા છે એવી જ રીતે દરેક વિદ્યાર્થીની અંદર પ્રતિભા છે.
દરેક વિદ્યાર્થીની અંદર કંઈક ને કંઈક ટેલેન્ટ પડેલી છે, તો શિક્ષકે એક અર્થમાં ઘડવૈયો થવાનું છે, શિલ્પકાર થવાનું છે. શિલ્પકાર જે રીતે પથ્થરના બિનજરૂરી ભાગને દૂર કરી અને પ્રતિમાને બહાર લઈ આવે છે, એવી જ રીતે વિદ્યાગુરુઓએ વિદ્યાર્થીમાં રહેલા બિનજરૂરી ભાગને દૂર કરી એની પ્રતિભાને પ્રગટાવવાની છે, એને બહાર લઈ આવવાની છે. આ બાળકો છે ને, એ આમ જુઓ ને તો બાળક માટે એમ કહેવાય કે ઈશ્વરનો અવતાર છે. એટલે બાળકો જ પ્રભુની પ્રતિમા છે એમ કહેવું હોય તો કહી શકાય. અને એટલે આજે સવારે આવેલો વિચાર, મેં એક વાક્ય બનાવ્યું. આપણે પ્રવેશોત્સવ ઉજવીએ છીએ, નાના નાના બાળકોને આપણે સ્કૂલની અંદર એડમિશન આપી અને પ્રવેશોત્સવ ઉજવીએ છીએ. પણ પ્રવેશોત્સવની આજે સવારે એક આવેલો મૌલિક વિચાર કે પ્રવેશોત્સવ એટલે શું? તો પ્રભુની પ્રતિમામાં રહેલી પ્રતિભાને પ્રગટાવવાનું પર્વ એટલે પ્રવેશોત્સવ. બાળકો છે એ એ પ્રભુની પ્રતિમા છે અને એમાં રહેલી પ્રતિભાને પ્રગટાવવાનું પર્વ એટલે પ્રવેશોત્સવ. શિક્ષકે પ્રતિભાને બહાર લઈ આવવાની છે, એમાં કંઈ નાખવાનું નથી સાહેબ. આ આ બધી જ જે ગરબડ, જે બધો જ કોલાહલ એ કંઈક નાખી દેવાની વૃત્તિમાંથી જન્મે છે. હું કંઈક આપી દઉં, આપવાનું નથી, બહાર કાઢવાનું છે. એક પ્રાથમિક શાળાના વર્ગખંડની બહાર એક પાંચ સાત વર્ષનું બાળક બેઠું હતું. હું ત્યાંથી પસાર થયો એટલે એને મેં બહાર બેઠેલું જોયું એટલે પૂછ્યું, મેં કીધું તને કંઈ સજા કરી છે? કદાચ બહાર બેસવાની સજા કરી હોય, તોફાન કરતો હોય. કે ના, એવું કાંઈ નથી. મેં કીધું તો અંદર જતો રે, ક્લાસરૂમમાં, વર્ગખંડમાં જતો રે. એ પાંચ વર્ષનું બાળક બહુ માસુમિયતથી જે જવાબ આપે છે, મને કે અંદર ન જવાય. મેં કીધું કેમ? મને કે અંદર ભણાવે છે. વિદ્યાર્થીઓને ભણાવવાના નથી સાહેબ, વિદ્યાર્થીઓને ભણવાના છે. શિક્ષકોનો કોર્સ છે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓને ભણવાના છે. કારણ કે જો વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક ભણીશું તો જ ખબર પડશે કે એમાં શું પ્રતિભા પડેલી છે. આ આ આ બહુ જુદું લાગે તમને, કદાચ વિચિત્ર લાગશે. અને અત્યારે જે બનાવ બને છે સાહેબ, ચાર પાંચ છોકરા એક જણાને ટીંગા ટોળી કરીને લઈ જતા હતા.
ટીંગાટોળી યુનિફોર્મ સ્કૂલનો પહેરેલો છોકરાઓએ, અને એક જણાને ઉપાડેલો નિશાળે લઈ જાય. મેં કીધું રહેવા દ્યો, રહેવા દ્યો, આ રીતે લઈ જશો તો એ ભણશે નહીં. અરે મને કે ભણવા નથી લઈ જતા, ભણાવવા લઈ જઈ છે. આ માસ્તર છે, આ, આ, આ વિદ્યાર્થી નથી, આ અમારો માસ્તર છે. અને આ આઈપીએલ ટુર્નામેન્ટ ચાલુ થઈ ત્યારનો નિહાળ એવો નથી, અમે, અમે એને ભણાવવા લઈ જઈ. તો આ, આ પ્રકારના વિદ્યાગુરુ હોય તો પ્રતિભા બહાર ન આવે સાહેબ. વિદ્યાગુરુ તો મને, મને એક દાખલો, જ્યારે જ્યારે હું વિદ્યાગુરુ વિશે બોલું ત્યારે મને એક દાખલો યાદ આવે. અલિયાબાડા વિદ્યા તીર્થ જેને કહી શકાય એના સ્થાપક ડોલરરાય માંકડ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પણ આદ્ય વાઇસ ચાન્સલર એવા ડો કાકા, એ જ્યારે એક વખત એક વર્ગખંડની અંદર ભણાવતા હતા છોકરાઓને, એક છોકરો ઊભો થયો અને એને મને પેટમાં દુખે છે એમ કહ્યું. એટલે ડો કાકા એને કીધું કે તો તું ઘરે જતો રે, કાલે આવજે. છોકરો નીકળી ગયો. પછી બીજા એક વિદ્યાર્થીએ કીધું કે સાહેબ, એને પેટમાં નહોતું દુખતું, એણે તમને છેતરા છે, ખોટું બોલીને રજા લઈને જતો રહ્યો. પણ સાહેબ, આદર્શ વિદ્યાગુરુ કેવો હોઈ શકે, એક આદર્શ શિક્ષક કેવો હોઈ શકે, એની જ્યારે જ્યારે મારે વાત કરવાની આવે ત્યારે આ નાનકડો પ્રસંગ આદરણીય માંકડ સાહેબનો મને યાદ આવે. પેલા વિદ્યાર્થીએ કીધું કે એણે તમને છેતરો છે, અને ત્યારે ડો કાકાનો જવાબ હતો કે એણે મને છેતરો છે પણ મેં એને નથી છેતરો. શિક્ષક એ છે કે જે વિદ્યાર્થીને ક્યારેય છેતરી ન શકે, એ શિક્ષક. શિક્ષક વિદ્યાર્થીને હસાવતો હોવો જોઈએ, વિદ્યાર્થીને ફસાવતો ન હોવો જોઈએ. અમુક જગ્યાએ મેં એવું જોયું છે કે નિશાળની અંદર બરાબર ન ભણાવે, પછી વાલી આવીને એમ કહે કે રિઝલ્ટ બરાબર નથી આવતું, તો ડૉક્ટર જેમ પ્રિસ્ક્રિપ્શન લખી દે કે આટલા આટલા ટેસ્ટ કરો, નામ કરો, એમ આ શિક્ષક પાછો વાલીને પ્રિસ્ક્રાઇબ કરે કે મને એવું લાગે છે કે એને વધારાનું શિક્ષણ પ્રાપ્ત કરવું પડશે, એને ટ્યુશન રાખવું પડશે. કોનું? તો કે મારું.
અને પછી જે શિક્ષક સ્કૂલમાં ન ભણાવતો એ ઘરે પાછો ઈમાનદારીથી ભણાવે. બે બે શિક્ષક વાતો કરતા હતા. એક શિક્ષક કે હું નોકરી તો કરું જ છું, મને પગાર તો મળે જ છે, પણ એ સિવાયનો જે સમય મને મળે છે એમાં હું અઢી હજાર રૂપિયાના ટ્યુશન કરી લઉં છું. એટલે બીજા શિક્ષકે કીધું કે તું તો ભણાવવાય જાતો હોઈશ ને? કે હા, હું તો કોઈને ભણાવતો નથી ને તોય દોઢ હજાર રૂપિયા મહિને કમાઉં છું. બોલો કે એ કેવી રીતે? તો કે એક વાલી, એક શેઠ એના છોકરાને ભણાવવાના મહિને હજાર આપે છે અને એ છોકરો નહીં ભણાવવાના પાંચસો જુદા આપે છે. એટલે વાલી પાસેથી હજાર લે, છોકરા પાસેથી પાંચસો લે, કાંઈ કર્યા વગર ભડનો દીકરો પંદરસો કમાય. તો આ આદર્શ વિદ્યાગુરુ નથી સાહેબ, આ આદર્શ શિક્ષક નથી. મારે મારે શિક્ષક કેવો હોવો જોઈએ એના વિશે મારે આજે બોલવાનું જ નહોતું, પણ અહીંયા આવીને મેં જોયું કે ઘણા બધા મોટી સંખ્યામાં અહીંયા શિક્ષકો પણ બેઠા છે. તો બે ચાર વાત વિદ્યાગુરુની પણ કરીએ, બે ચાર વાત વિદ્યાર્થીઓની પણ કરીએ અને બે ચાર વાત વિદ્યાની પણ કરીએ. અહીંયા ભરતભાઈ બેઠા છે. સાહેબ, ત્રણ સદગુણ તમારી અંદર હોય તો મને એવું લાગે છે કે તમે સફળ માણસ થઈ શકો. એક તો તમારી પાસે ભણતર હોવું જોઈએ, એજ્યુકેશન. ત્રણ શબ્દ આપું છું. મારે આમ તો કહેવું હતું કે છોકરાઓને નોટને પેન લઈને બેહાડજો, કારણ કે આમાં ઘણા બધા સૂત્રો મારે આજે તમને એવા મોતીના દાણા જેવા આપવા છે કે જો એ તમે લખી લેશો, પણ તમે યાદ રાખી લેજો ને ઘરે જઈને લખી લેજો. ત્રણ સદગુણ હોવા જોઈએ સફળ થવા માટે. એક તો ભણતર હોવું જોઈએ તમારામાં, એજ્યુકેશન. આ એજ્યુકેશન શબ્દ ટુ એજ્યુકેટમાંથી આવ્યો છે. ટુ એજ્યુકેટ એટલે બહાર કાઢવું. જો મેં કીધું હતું ને તમને, કશું નાખવાનું નથી. એજ્યુકેટ એટલે બહાર કાઢવાનું. પ્રતિભા જે પડી છે એને બહાર કાઢવાની છે. ભણતર હોવું જોઈએ. બીજું, તમારામાં રસિકતા હોવી જોઈએ. તમે સારામાં સારું ભણી લ્યો, ઉચ્ચ તમે અભ્યાસ પ્રાપ્ત કરી લ્યો, પણ તમને શેમાંય રસ જ ન હોય. કોઈ સારું નાચતું હોય તોય તમને ન ગમે, કોઈ સારું ચિત્ર જુઓ તોય તમને ન ગમે, કોઈ સારું રમતું હોય તોય તમને ન ગમે, કોઈ સારું ગાતું હોય તોય તમને ન ગમે, કોઈ સારું વગાડતું હોય એ પણ તમને ન ગમે. તમને કોઈ પણ પ્રકારની રમતમાં, કલામાં જો તમને રસ જ ન પડે, એનો મતલબ તમે અરસિક છો.
અને એકલું એજ્યુકેશન, એકલું ભણતર એ તો જો રસ નહીં હોય સાહેબ, રસ જીવનને હર્યુંભર્યું રાખે. એટલા માટે બીજું લક્ષણ ભણતર સાથે જરૂરી તમારામાં રસિકતા હોવી જોઈએ. અને ત્રીજું લક્ષણ કોઈને કોઈ એક તમન્ના હોવી જોઈએ. મારે ડૉક્ટર થવું છે, મારે વકીલ થવું છે, મારે ઉદ્યોગપતિ થવું છે, મારે બહુ સારી મોટી શાળા બનાવવી છે. સાહેબ, આ મહેશભાઈ સરકારી શાળામાં નોકરી કરતા હતા, પણ એક તમન્ના હતી કે મારે મારી પોતાની શાળા બનાવવી છે. એ નાનકડી શાળા બનાવ્યા પછી ફરી એક તમન્ના એમના હૈયામાં કે મારે મોટી શાળા બનાવવી છે. આજે વધુ એક તમન્ના કે મારે પિતાશ્રીના નામની અદ્યતન લાઇબ્રેરી બનાવવી છે. માણસ પાસે કોઈ એક પ્રકારની તમન્ના પણ હોવી જોઈએ કે જે એને સતત દોડતો રાખે, એને ગતિમાં રાખે. એટલે ભણતર, રસિકતા અને તમન્ના. ભણતરનો ભ લઈ લો, રસિકતાનો ર લઈ લો, તમન્નાનો ત લઈ લો, એટલે ભરત થઈ જાય. આ ભરતની વાત એમણે કરીને ત્યારે હું બેઠા બેઠા વિચારતો હતો, આટલું સરસ એમણે રામના ભાઈ ભરતનો જ્યારે પરિચય આપ્યો. ભરતનો અર્થ જે મને તમને ભરી દે એ ભરત, મને તમને ભરી દે, પૂર્ણ કરી દે, અપૂર્ણ હોય તો એને પૂર્ણ કરી દે એ ભરત. પણ એ ભરતમાં આ ત્રણ સદગુણ હોય એ ભરત કહેવાય, બાકી જડ ભરત કહેવાય. હા, તમારામાં ભણતર ન હોય, તમારામાં રસિકતાય ન હોય, તમારામાં કોઈ તમન્નાય ન હોય તો એ ભરત નથી. ના, હું તમને ત્રણ વાક્ય આપું વિદ્યાર્થી ભાઈ બહેનો, તમારા જીવનમાં ડગલે ને પગલે યાદ રાખજો, તમને બહુ કામમાં આવશે. વિલિયમ શેક્સપિયર નામના એક પશ્ચિમના વિદ્વાને ત્રણ વાક્યો આપ્યા છે જગતને. પહેલું વાક્ય, વર્ક મોર ધેન અધર. આને તમારા જીવનનો મંત્ર બનાવજો. હું તમને ગેરંટી આપું છું, તમે જીવનમાં કોઈ દિવસ નિરાશ નહીં થાઓ વિદ્યાર્થી ભાઈ બહેનો. પહેલું સૂત્ર, વર્ક મોર ધેન અધર, બીજાથી વધારે કામ કરો. બીજું વાક્ય, નો. નો એટલે એન ઓ નહીં, K N O W, know more than other, બીજાથી વધારે જાણો. અને ત્રીજું વાક્ય એ વિદ્વાને બહુ સરસ આપ્યું કે એક્સપેક્ટ લેસ ધેન અધર, બીજાથી ઓછી અપેક્ષા રાખો. જો તમે બીજાથી વધારે કામ કરશો, જો તમે બીજાથી વધારે જાણકારી પ્રાપ્ત કરશો અને જો તમે બીજાથી ઓછી અપેક્ષા રાખશો, જિંદગીમાં કોઈ દિવસ તમે ડિપ્રેશન નહીં અનુભવો, જિંદગીમાં ક્યારેય તમે નિરાશ નહીં થાઓ. આ ત્રણ વાક્ય. હું તમને મારો પોતાનો દાખલો આપું. ભરતભાઈએ આમ તો ઉલ્લેખ કર્યો જ, પણ છતાં હું તમને થોડુંક ડિટેલમાં કહું. મારો પોતાનો આ સત્ય ઘટના છે, આ કોઈ કાલ્પનિક વાત નથી, તમને હસાવવા માટે બોલતો નથી, એક પણ શબ્દ ખોટો નથી. હું નાનો હતો ત્યારે એટલો બધો તોફાની હતો, અમારી શેરીના છોકરા કંટાળીને મને નિશાળમાં મૂકી જતા અને નિશાળના છોકરા કંટાળીને મને શેરીમાં મૂકી જતા. એટલે હું શેરી અને નિશાળ વચ્ચે અપડાઉન કરવામાં જ રહ્યો. એટલો બધો તોફાની કે મારા મા બાપ થાકી ગયા. મારા મા બાપ ચાર, બધાને બે હશે, મારે ચાર, કારણ કે એક મારા જન્મદાતા અને એક મારા પાલક માતા પિતા, જેણે મને મોટો કર્યો. અઢી વર્ષથી લઈ અને અત્યાર સુધી અઠાવન વર્ષ સુધી જેમની સાથે હું રહ્યો એ મારા પાલક માતા પિતા. એમાં મારા પિતાશ્રીનું અવસાન થઈ ગયું, હવે ત્રણ રહ્યા, એક મારા જન્મદાતા માતા પિતા અને એક મારી મા, જે અઢી વર્ષથી મને એમની સાથે રાખ્યો. તો આ ચાર મા બાપ હતા ને તોય થાકી ગયા, મને લીંબડી બ્રાહ્મણ બોર્ડિંગમાં દાખલ કર્યો કે આને ઘરે ન રખાય. એટલે દવાખાનામાં જેમ દર્દીને દાખલ કરી એમ મને બોર્ડિંગમાં દાખલ કર્યો. અને બોર્ડિંગમાં ગ્રહપતિ એવા કંટાળ્યા, એક જ વર્ષ મને રાખ્યો. એક વર્ષ પૂરું થયું તો બધા ટ્રસ્ટીને બોલાવ્યા અને ગ્રહપતિનું નામ બીપી શુક્લ, એને બધા ટ્રસ્ટીઓને કીધું કે આવતા વર્ષથી આ બોર્ડિંગમાં કામ મને રાખો અને કાં જગદીશ ત્રિવેદીને રાખો. બધા ટ્રસ્ટીઓએ તાબડતોબ મિટિંગ બોલાવી અને બધા જ બ્રાહ્મણો હતા ને છતાંય સર્વાનુમતે નિર્ણય લીધો. આ બહુ મોટી ઘટના કહેવાય. બધાએ સર્વાનુમતે નિર્ણય લીધો કે આટલા ટૂંકા પગારમાં બીજો ગ્રહપતિ નહીં મળે.
એના કરતા ત્રેવીસ છોકરામાં એક જતો રહેશે, બોર્ડિંગને શું ફેર પડશે, વિદ્યાર્થીને કાઢો. મને રસ્ટિકેટ કર્યો બોર્ડિંગમાંથી, મને રસ્ટિકેટ કર્યો. મારા મા બાપ દોડીને આવ્યા ચારે ચાર લીંબડી. મા બાપ કરગરે ટ્રસ્ટીઓને, ગૃહપતિને કે આને રાખો, કારણ કે મા બાપને ફાળ પડી કે આને ઘરે લઈ જવો પડશે. મા બાપ ઘરે રાખવા તૈયાર નહીં, ટ્રસ્ટીઓ બોર્ડિંગમાં રાખવા તૈયાર નહીં. હું તો હાવ અયોધ્યાની ગાદી જેવો થઈ ગયો. નો રામ રાખે, નો ભરત રાખે, જાવું ક્યાં? અંતે બોર્ડિંગ વાળાએ તો ન જ રાખ્યો, પણ પછી વચલો માર્ગ અમારા પરિવારે કાઢ્યો. લીંબડીના જૂના બસ સ્ટેન્ડની બાજુમાં સુકલ્પા શેરીમાં મારા એક બહુ દૂરના સગા, દૂરના સગા એટલે મારે પૂછવું પડે મારા મા બાપને કે આ આપણા શું હગા થાય, એટલા બધા દૂરના દૂરના. એને ત્યાં મને પેઇંગ ગેસ્ટ તરીકે રાખ્યો, બોર્ડિંગમાંથી કાઢી મૂક્યો. પછી થાકવાનો વારો અમારી હાઈસ્કૂલના શિક્ષકોનો હતો. હાઈસ્કૂલનું નામ ગીજુભાઈ શુક્લ કુમાર વિદ્યાલય. શિક્ષકો એવા થાયકા, એવા થાયકા. અમારા વખતે અગિયારમા ધોરણમાં કોઈ વિદ્યાર્થીને નાપાસ કરવાનો કુરિવાજ નહોતો, કારણ કે અગિયારમું ધોરણ એ વખતે લોકલ પરીક્ષા હતી. જે શિક્ષકો ભણાવે એ જ પેપર કાઢે, એ જ પેપર જોવે, એટલે અગિયારમામાં કોઈનું વર ન બગાડે. પણ ગીજુભાઈ શુક્લકુમાર વિદ્યાલય લીંબડીના શિક્ષકોએ, મારા વિદ્યાગુરુએ મારા તોફાનોથી કંટાળી સજાના ભાગરૂપે મને અગિયારમા ધોરણમાં નાપાસ કર્યો. પહેલો નાપાસ થયો અગિયારમા ધોરણમાં લોકલ પરીક્ષામાં. અગિયારમા ધોરણમાં શિક્ષકોએ નાપાસ કર્યો. બારમા ધોરણમાં મેં મારી લાયકાતથી નાપાસ થઈને દેખાડ્યું, કારણ કે મને મને એમ થયું કે આપણે એવા તે કેવા હેન્ડીકેપ કે આપણે નાપાસ થવા માટે પણ શિક્ષકોનું અવલંબન લેવું પડે, આપણે આપણી મેળે નાપાસ ન થઈ શકીએ. એટલે બારમા ધોરણમાં મેં મારી મહેનતથી નાપાસ થઈને દેખાડ્યું કે મને નાપાસ થતા આવડે, તમે નાપાસ કરવા વાળા કોણ?
ખરેખર બન્યું તો એવું, મારા વિદ્યાર્થી ભાઈ બહેનો, તમને એક બહુ ગુરુ મંત્ર આપું કે દેખાદેખીમાં મેં વિજ્ઞાન પ્રવાહ લઈ લીધો તો હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, ક્યારેય દેખાદેખીમાં કોઈ લાઈન ન લેશો સાહેબ. મારી બેનપણીએ સાયન્સ લીધું એટલે મારે સાયન્સ જ લેવાય, કે મારા ભાઈબંધે આ કોમર્સ લીધું એટલે મારે કોમર્સ જ લેવાય, મારી બેને આ લીધું એટલે મારે આ લેવાય, મારા ભાઈએ આ લીધું એટલે મારે આ લેવાય. નહીં સાહેબ, તમને જે ફેકલ્ટીની અંદર રુચિ હોય, જે ફેકલ્ટીમાં તમને વધારે ટપા પડતા હોય, દેશી ભાષામાં જેની અંદર તમારું પ્રાવીણ્ય હોય, એવી લાઈન પસંદ કરજો. દેખાદેખીમાં લાઈન ન લેતા. હું અજ્ઞાનનો માણસ વિજ્ઞાનમાં ગયો, બારમા ધોરણમાં નાપાસ થયો. પણ હવે મારે બહુ મહત્વની વાત મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોને કરવી છે. અગિયારમા ધોરણમાં, આ લીંબડી ક્યાંય દૂર નથી, અહીંથી ત્રીસ કિલોમીટર છે. આ સત્ય ઘટના છે. જાજો ત્યાં તો બોર્ડિંગમાં જઈને પૂછી લેજો ને જીએસ કુમાર વિદ્યાલયમાં જઈને પૂછી લેજો. અત્યારે બિલ્ડિંગ નવું બને છે. અને આનંદ મને એ વાતનો છે કે જે હાઈસ્કૂલે મને અગિયારમા ધોરણમાં નાપાસ કર્યો એને હું અગિયાર લાખ રૂપિયા દાન આપી કોઈ હાઈસ્કૂલને. અને જે છે ને ડિસ્ટિંક્શન લાવીને પાસ થયા હતા એને રૂપિયો નથી આપ્યો. એટલે હારા ટકા આવી જાય એટલે તમે બહુ મહાન થઈ જાઓ, ઈ એ મગજમાંથી કાઢી નાખજો સાહેબ. તમે એસી નેવું પંચાણું ટકા લઈ લો એટલે તમે મહાન થઈ જાઓ એવું નહીં સાહેબ. બીજાને ઉપયોગી થવાની લાગણી જો તમારા હૃદયમાં સતત ધબકતી હશે તો જ તમે મહાન થઈ શકશો. બાકી પોતાની જાતને પોતાની જાતને જ ઉપયોગી થવું છે, પોતાના સ્વાર્થ માટે જ જીવવું છે, આવી ભાવના લઈને જીવશો તો તમે અબજોપતિ થઈ શકશો, પણ તમે મહાન નહીં થઈ શકો સાહેબ. હા, એટલે આ આ એક ભેદ રેખા છે. આ એક બહુ નાનકડી પાતળી રેખા જો પકડાય તો મહેશભાઈ જેવા સંચાલક મળ્યા છે ત્યારે છોકરાઓ તમે અત્યારે તમારી ઉંમર નથી, પણ મનોમન સંકલ્પ કરજો, તમે જે ભગવાનને માનતા હો, ઈશ્વરને, અલ્લાહને, માતાજીને, જેને માનતા હોય એને પ્રાર્થના કરજો કે મોટા થઈ અને અમને એવા માણસ બનાવજે કે અમે પાંચ પચીસ માણસોના સતત આંસુ લૂછી શકીએ સાહેબ.
કારણ કે કારણ કે હવે આ આ તમારું લેવલ નથી એટલે મારે તમને શું કહેવું, પણ ચાર પ્રકારના જે મૂળભૂત જે ગુણ છે, હું બહુ ઊંડો નહીં ઉતરું, તમારી કક્ષા નથી, પણ ભય, ભૂખ, નિદ્રા અને મૈથુન એ તો સાહેબ પશુઓમાં પણ હોય. એનાથી આગળ વધીને મનુષ્ય યોનિની અંદર તમે માણસનો અવતાર લઈ અને તમે આ ચારને અતિક્રમી અને પાંચમું જો તમે કાંઈ ન કરી શકો તો સાહેબ આ પૃથ્વી ઉપર મનુષ્ય તરીકે ધક્કો ખાધો ને એ વ્યર્થ વ્યાયામ થઈ જાય. આ વાત અત્યારે તમને નહીં સમજાય, અત્યારે તમારે એ યાદે નથી રાખવાની. અત્યારે હું જે વાત કરું છું એ યાદ રાખો. એ ગીજુભાઈ શુક્લ કુમાર વિદ્યાલયમાં જઈને પણ પૂછી લેજો. પણ હવે મહત્વની વાત મારે કરવી છે મારા વાલા ભાઈ બહેનો, કે બે વખત આ રીતે નાપાસ થયા પછી મને પારાવાર પસ્તાવો થયો. બે વખત નાપાસ થયા પછી, ત્યાં સુધી ના, પહેલી વખત નાપાસ થયો આંખ નહોતી ઉઘડી, બીજી વખત નાપાસ થયો પછી પસ્તાવો થયો. મને એમ થયું કે મેં મારા ચારેય મા બાપને દુઃખી કર્યા, મેં મારી બોર્ડિંગના ટ્રસ્ટીઓને ગ્રહપતિને દુઃખી કર્યા, મેં મારી શાળાના વિદ્યાગુરુઓને દુઃખી કર્યા, સમાજમાં બદનામી થઈ, મારા ચારેય મા બાપ શિક્ષકને એનો છોકરો બબે વાર નાપાસ, એટલે સમાજમાં બદનામી થઈ કે આમ તો જો આ વૈદના ખાટલે જ હોય, આ આ ચાર ચાર મા બાપ શિક્ષક, આ જો એનો છોકરો. અને સાહેબ એક દિવસ રાત્રે, અત્યારે પણ જગદીશ આશ્રમ છે ત્યાં જજો જોવા, ભોગાવો નદીના કાંઠે જગદીશ આશ્રમ છે. એક દિવસ રાત્રે એ નદીના કાંઠે બેઠો બેઠો ખૂબ રોયો, ખૂબ પસ્તાવો થયો અને એ પસ્તાવાના વિપુલ ઝરણામાંથી પ્રતિજ્ઞાનો જન્મ થયો. એ વખતે મેં મનોમન ગાંઠ વાળી કે ભલે હું બે વખત નાપાસ થયો, ભલે સમાજમાં બદનામી થઈ, પણ આ જ જીવનની અંદર, આ જ અવતારમાં, આ જ જીવનની અંદર જો બે વખત પીએચડી કરીને ન બતાવું તો હું જગદીશ ત્રિવેદી નહીં. પ્રતિજ્ઞા તો બે વખત કરવાની જ હતી, પણ ભરવાડ કે રબારી કે આપણો કોઈ દૂધવાળો આપણને દૂધ દેવા આવે ને એટલે થોડુંક ઉમેરે. આપણે બશેર બંધાઈ હોય તો બશેર તો આપે, પણ થોડુંક ઉમેરે. આ ત્રીજું કર્યું ને તો ઉમેરણનું પીએચડી કર્યું મેં, ત્રીજું કર્યું. એ પ્રતિજ્ઞા તો બે વખતની જ હતી, પણ મારે મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોને એ કહેવું, બે વિદ્યાર્થીએ મારા ઉપર પીએચડી કર્યું, જગદીશ ત્રિવેદી ઉપર. આ બધું તો ઠીક છે, આ આ અગત્યનું નથી, તમે પીએચડી ન કરો તોય ચાલશે. મારે તમને જે કહેવું છે, પીએચડી કરવાથી કે બહુ આપણને સંતોષ થાય, સારી ડિગ્રી મળે, પણ એ ફરજિયાત નથી જીવનમાં સફળ થવા માટે. પણ જીવનમાં સફળ થવા માટે આ જે હું હવે કહી રહ્યો છું એ યાદ રાખજો કે બબે વખત નાપાસ થયો, ભોગાવા નદીના કાંઠે બેઠો હતો, ખળખળ નદી, અત્યારે પાણી નથી, એ વખતે તો નદી ખળખળ ખળખળ વહેતી નદી હતી, પણ છતાંય એ નદીમાં કૂદી અને મરવા જેવો નબળો વિચાર મેં ક્યારેય નથી કર્યો સાહેબ, પણ જીવીને બતાવવાનો વિચાર કર્યો છે. બે વખત નાપાસ થયા તો મરવાનો વિચાર નથી કર્યો. અત્યારે છોકરાઓ તમને શું થયું છે કે બે ટકા ઓછા આવે ને પંખે ટીંગાઈ જવું છે. એક વસ્તુ યાદ રાખજો, આપઘાત કરવાનો વિચાર આજે પ્રતિજ્ઞા લઈને જજો. જો તમે મહેશભાઈ કાનાણીને રિસ્પેક્ટ કરતા હોય, મહેશભાઈ કાનાણીને તમે ચાહતા હોય અને મહેશભાઈ કાનાણી પ્રત્યે તમારો પૂજ્ય ભાવ હોય, તો એમના જન્મદિવસે, એમણે એટલા માટે જન્મદિવસ એ રીતે નથી ઉજવો કે લોકો ગિફ્ટ લઈને આવે, એ માણસને કંઈ જોતું નથી, એટલે એને આવી રીતે ઉજવો કે મારે કોઈની પાસેથી કોઈ ગિફ્ટ ન લેવી પડે, શિક્ષકો પાસેથી પણ નહીં, સગા પાસેથી પણ નહીં, વિદ્યાર્થીઓ પાસેથી પણ નહીં. પણ તમે મહેશભાઈના વિદ્યાર્થી હોય અને મહેશભાઈને તમે ચાહતા હોય અને એમના જન્મદિવસે તમે જો કોઈ ગિફ્ટ આપવા માગતા હોય તો એક પ્રતિજ્ઞા મનોમન લેજો કે ગમે તેવી નિષ્ફળતા મળે ક્યારેય મરવાનો વિચાર નહીં કરીએ, ક્યારેય આપઘાતનો વિચાર નહીં કરીએ. સાહેબ, બબે વખત નાપાસ થયો ને તોય મર્યો નહીં. જો મરી ગયો હોત, મરી ગયો હોત તો આ જગતને Jagdish Trivedi નો મળ્યો હોત સાહેબ. એટલે તમે ગમે એટલા નિષ્ફળ થાવ એનો અર્થ એવો નથી કે તમે આખી જિંદગી હારી ગયા. તમે ફરીથી બેઠા થઈ શકો, ફરીથી તમે સફળ થઈ શકો. એટલે આ એક યાદ રાખજો જીવનમાં કે ક્યારેય મરવા જેવો નબળો વિચાર કરતા નહીં.